નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યમાં સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આગામી દિવસોમાં વરસાદનું જોર વધશે કે ઘટશે તે જાણવું પણ જરૂરી છે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ સિઝનના સૌથી મોટા અને શ્રેષ્ઠ વરસાદની આગાહી કરી છે. દરમિયાન ગુજરાત આવતા જ બંગાળની ખાડીની સિસ્ટમ શું સ્વરૂપ લેશે તેણે આ વિશે પણ જણાવ્યું છે. આવો જાણીએ કે આગામી દિવસોમાં વરસાદની ગતિ કેવી રહેશે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે 12થી 15 જુલાઈના સત્ર દરમિયાન ભારે કે સારા વરસાદની કોઈ શક્યતા નથી. રાજ્યના ઘણા ભાગોમાં છૂટાછવાયા હળવા ઝાપટા નોંધાશે. આ સત્રમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો વરસાદ થવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વાપી, બારડોલી, ડાંગમાં 15મી સુધી સારો વરસાદ પડશે. અહીં વરસાદમાં ઘટાડો થવાની કોઈ શક્યતા નથી. દક્ષિણ ગુજરાતને બાદ કરતા ગુજરાતના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ઘટશે. 15મી સુધી માત્ર છૂટાછવાયા ઝાપટા જ નોંધાયા છે, વધુ કંઈ થવાની શક્યતા નથી. આ પછી 16મીથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. 16થી 30 જુલાઈ સુધીના સત્રમાં અનેક રાજ્યોમાં ડેમો ઓવરફ્લો થયાના સમાચાર જોવા મળે તેવી શક્યતા છે. એક તરફ હવામાન વિભાગ દ્વારા રાજ્યના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે જ્યોતિષોના જણાવ્યા અનુસાર મોન્સૂન ટ્રક દેશના ઉત્તર ભાગમાં પર્વતીય વિસ્તારમાં સરકી જતા ગુજરાતમાં વરસાદની રાહ જોવી પડશે. બીજી તરફ દરિયામાં ભારે પવન ફૂંકાવાની શક્યતાને કારણે માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના જારી કરી છે. જ્યોતિષોના જણાવ્યા અનુસાર મોન્સૂન ટ્રક દેશના ભાગમાં પર્વતીય વિસ્તારમાં સરકી જતા ગુજરાતવાસીઓને હજુ પણ આગામી 4 દિવસ ગરમી અને બફારો સહન કરવો પડશે, પરંતુ 12થી 15 જુલાઈ દરમિયાન રાજ્યના દરિયાકાંઠાના ભાગોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસી શકે છે. અરબ સાગર પરના ભેજયુક્ત પવનો નબળા પડતા હાલમાં ગુજરાત પર મેઘમહેર થવાની શક્યતા ઓછી થઈ છે. આ ઉપરાંત બંગાળની ખાડી પરના વાદળો નિષ્ક્રિય થતાં ગુજરાતમાં વરસાદની શક્યતા થોડા દિવસો માટે નહિવત પ્રમાણમાં છે. મેઘ વાદળો બંધાતા ન હોવાથી ગુજરાતમાં હાલ વરસાદ વરસતો નથી, પરંતુ આગામી 17થી 24 જુલાઈ દરમિયાન મેઘરાજા ફરી એકવાર ગુજરાત પર મહેરબાન થશે. કેમ કે 14 અને 15 જુલાઈના રોજ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થશે. ત્યારબાદ 24 જુલાઈ સુધી ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર થશે. બીજી તરફ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વરસાદ લાવે તેવી સિસ્ટમ સક્રિય છે, જેના કારણે આગામી 4 દિવસ દરમિયાન નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, તાપી, દમણ, રાજકોટ, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે.
ગુજરાત ઉપરાંત ગોવા, મહારાષ્ટ્ર, કેરળ, કર્ણાટક, અરુણાચલ, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, તેલંગાણા, પોંડિચેરી સહિત દેશના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી કે ઉત્તર કેરળ સુધી એક ઓફશોર ટ્રફ છે, જેના કારણે મહારાષ્ટ્રમાં મુંબઈ સહિત ઠેર ઠેર ધોધમાર વરસાદ વરસ્યો છે. આ ઓફશોર ટ્રફ ગુજરાતના પણ મેઘમાર કરી શકે છે. એટલું જ નહીં, દક્ષિણ અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લામાં 8-8 ઇંચ જેટલો વરસાદ પણ વરસાવી શકે છે. ઉપરાંત રાજસ્થાનમાં સર્જાયેલ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું સાયક્લોનિક સર્ક્યુલેશન જો ગુજરાત તરફ ગતિ કરે તો એકાદ બે દિવસમાં ગુજરાતમાં સારો વરસાદ થઈ શકે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.